જો ભાઈ, ઘણા બધા હરણિયા ને એવું છે બધું આ જંગલ વિસ્તારમાં. જો જો સામું જોવે છે, મને કે કે છે કે કેમ છે ભાઈ, તને ખાવા પીવા નથી મળતું તે અહીંયા આવ્યો? અમે ભૂખ્યા તરસ્યા તો સહી અહીંયા. એ ના ના ભાઈ, એ સારું તો આવ્યો છું કે તમને પાણી પાવા માટે. પાણી પીન પીન મસ્ત રહો તમે. જો આ મેન છો એનો તો પૂછડી હલાવાય, સાંભળતો જ ન મારું. હું હાલતા થઈ જાય, હાલો હાલો એ કે માણાનો વિશ્વાસ નહીં કે આપણે કે ખાવાનું અને ચારે બાજુ શોર્ટ મૂકી દે કે.